ભરવા જાય તો 40-45નું લીટર જતું છે અને વધારે પડતા આપણને ફેટ પણ નહીં આપતા હોય, 7, 8 આ બધું આવતું છે. ને આપણે કાંઈ એટલું બધું મિત્રો ડેરીવાળાને આપણા કરતાં અડધા પૈસા ડબલ મળે. આપણે પસાનું હોય ને તો એને 80નું 90નું આ પ્રમાણે એને લીટર જાય મિત્રો. અમારા અનુભવ પ્રમાણે તમે ગમે એટલું દૂધ ચોખ્ખું જવા દેશો ને ડેરીએ, જરાય પાણી નહીં નાખો ને તોય તમને વધારે ફેટ નહીં દે. એટલે ભેળસેળ નહીં કરો ને તોય તમને કાંઈ ફેર નહીં પડે, તમે ચોખ્ખું દેશો. પણ આજના રીતમાં મિત્રો હું કહું ને એ રીતે તમારે નમક લેવાનું છે. નમક એટલે કે મીઠું અને થોડીક ખાંડ એટલે કે મોરસ, આ બે વસ્તુ લેવાનું છે. અને હું કહું એ રીતે મિત્રો તમે દૂધમાં નાખશો એટલે તમારે ફેટ પણ વધારે આવશે. અને તમારે બીજી વાત એ કે ડેરીવાળાને ખબર પણ નહીં પડે. જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રોને જય ઠાકોર. કેમ છો બધા? ઘણા સમય પછી આજે વિડીયો ચાલુ કરી દીધો છે અને મારા મિત્રો મને મજા નથી બરોબર, તો માથું ને એવું દુખે છે, શરદીને એવું થઈ ગયું છે. છતાં મેં કીધું એક વિડીયો નાખવા દે, કેમ કે 2-3 દિવસથી વિડીયો નથી નાખ્યો મિત્રો. તમે સપોર્ટ બહુ મસ્ત કરો છો ને એટલે મેં કીધું નાખવા દે એક વિડીયો, નવો નવો સપોર્ટ આપતા રહેજો. મેં કીધું મને સપોર્ટ કરે છે અને ચેનલને ડાઉન નથી થતી, 2-3 દિવસ ડાઉન થઈ ગઈ, બધા દિલથી સોરી. નવો એક મસ્ત મજાનો ટોપિક પર વિડીયો લઈને આવી ગયો છું ને તમારા મિત્રો બધાને ફાયદો થશે, ભેંસું રાખતા છે ને તમારીને, એટલે બધા કન્ટિન્યુ વિડીયો જોજો. અને પહેલી વાત આપણે મિત્રો એ કરીએ કે ડેરીએ આપણે દૂધ ભરવા જઈએ તો 40-45નું લીટર જતું છે અને વધારે પડતા આપણને ફેટ પણ નહીં આપતા હોય, 7, 8 આ બધું આવતું છે. ને આપણે કાંઈ એટલું બધું મિત્રો ડેરીવાળાને આપણા કરતાં અડધા પૈસા ડબલ મળે. આપણે પસાનું હોય ને તો એને 80નું 90નું આ પ્રમાણે એને લીટર જાય મિત્રો. અમારા અનુભવ પ્રમાણે તમે ગમે એટલું દૂધ ચોખ્ખું જવા દેશો ને ડેરીએ, જરાય પાણી નહીં નાખો ને તોય તમને વધારે ફેટ નહીં દે. એટલે ભેળસેળ નહીં કરો ને તોય તમને કાંઈ ફેર નહીં પડે, તમે ચોખ્ખું દેશો. પણ આજના રીતમાં મિત્રો હું કહું ને એ રીતે તમારે નમક લેવાનું છે. નમક એટલે કે મીઠું અને થોડીક ખાંડ એટલે કે મોરસ, આ બે વસ્તુ લેવાનું છે. અને હું કહું એ રીતે મિત્રો તમે દૂધમાં નાખશો એટલે તમારે ફેટ પણ વધારે આવશે. અને તમારે બીજી વાત એ કે ડેરીવાળાને ખબર પણ નહીં પડે. આવી રીતે હું તમને કહું એ રીતે ફેટ પણ વધારો અને દૂધના સારા એવા ભાવ પણ લઈ શકો. તો હું તમને પેલી શરૂઆત કરું કે કઈ રીતે નાખવું. તો મિત્રો પહેલાં તો છે ને આપણે દૂધ ધોવાઈ જાય પછી એને 10-15 મિનિટ આમ ગરમ હોય કે એટલે મિત્રો એને પાણીમાં મેકી દેવાનું. પાણીમાં મેકીને પછી નમક નાખી દેવાનું 10થી 20 ગ્રામ જેટલું, બહુ ઝાઝું નહીં. એક ડોલ હોય તો મિત્રો 15થી 20 ગ્રામ નમક નાખી દેવાનું. અને બીજી વાત એ કે એમાં 30થી 40 ગ્રામ જેટલી ખાંડ નાખી દેવાની. આ બેને ઘડીક અંદર ઓગળવા દેવાની 10થી 15 મિનિટ પાણીમાં દૂધ પીડ્યું હોય ને તો એવી રીતે ઓગળવા દેવાનું. અને જો ઓગળી જાય પછી તમારે ડેરીએ ભરવા જવાનું મિત્રો, તમારે ડબલ પણ ફેટ આવશે. મેં અનુભવ કરેલો છે એટલે કહું છું તમને. તો આવી રીતે તમે ફેટ વધારો અને દૂધમાં સારા એવા પૈસા કમાવો એવી આશા કરું છું. કેમ કે તમે બધાને કાંઈક રસ્તો તો મારે દેખાડવો પડે મિત્રો, ફાયદો થયો. બાકી આમાં મને કાંઈ ફાયદો નહીં, તમારા માટે છે. તો આવી રીતે મિત્રો વધારવાનું હોય, મેં અનુભવ કર્યો અને વધુ મારે પણ મિત્રો નમક ને મિત્રો, જ્યાં સુધી તમારા નમક ન ઓગળે ને ત્યાં સુધી દૂધ થોડુંક હલાવવાનું છે અને ખાંડને નાખી દેવાનું છે. એ ખાંડના ફાયદા તો ખાંડથી મિત્રો તમારું દૂધ થોડુંક જાડું થશે. જાડું થશે ને એટલે આનાથી તમારે ફેટ પકડાય છે એના મિશીનમાં આ પ્રોબ્લેમ નહીં જાય. ગમે એટલું મિત્રો ડેરીવાનું બળ કરવું એટલું કરી લે, બાકી તમને જીતીને નહીં જાય. આ મારો આઈડિયા છે, મેં અનુભવ કર્યો. પછી મેં એક દિવસ મિત્રો કાંઈ જાજુ નથી કહેતો, 1 લીટર દૂધનો ખાલી કર્યો અને પછી પહેલાંનું દૂધ હતું ને એમાં નોખું નોખું રાખ્યું. એને મિત્રો પહેલાંનું દૂધ હતું ને ચોખ્ખું, એમાં 5 ફેટ આવ્યા ને તો આમાં 7 ફેટ, ડાયરેક્ટ 2 ફેટ વધ્યા દૂધ પણ એક આવી રીતે મિત્રો વધારો, બાકી બીજું કાંઈ હોય નહીં આમાં. મિત્રો ડેરીવાળા તમારામાંથી પૈસા કામતો હોય તો પછી એનો ફાયદો તમને ઉઠાવતા શીખવાડું હું હાટું, એ હાટું મેં શીખવાડ્યો છે, તો એનો ફાયદો તમે ઉઠાવી લો મિત્રો. કેમ કે જો એનો ફાયદો નહીં ઉઠાવો તો ડેરીવાળો ફાવી જશે અને તમે રોડે ચડી જશો. એટલે આ પ્રમાણે તમે આઈડિયા કરજો છો કે આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને મળશું આવવાનો બીજા વિડીયો સાથે બધા મિત્રો સાથે. બધાને જય માતાજી, બાય બાય.